મહિસાગરના લુણાવાડા ખાતે આવેલી દીવ્યમ આંખની હોસ્પિટલ ખાતે મફત નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. નેત્ર નિદાન કેમ્પમાં તમામ દર્દીઓની મફત તપાસ કરીને જરૂરી સામગ્રી રાહત દરે આપીને એક અનોખું સ્થાન ધરાવનાર હોસ્પિટલ બની છે. આ કેમ્પમાં બસો દર્દીઓએ ભાગ લઈને તેમની મુશ્કેલીઓ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન તેમજ પ્લાસ્ટિક સર્જરીવાળું ઓપરેશન બે હજાર રૂપિયામાં કરીને જિલ્લાની તેમજ આજુબાજુના જિલ્લા માટે ઉત્તમ કાર્ય કરનાર પ્રથમ હોસ્પિટલ બની છે.
પઠાણ હતા મોહમ્મદ.
સરસ સરસ. ક્યાં અત્યારે?
હું લુણાવાડાનો જ વતની છું.
એ ને, હા, એટલે તપાસ માટે.
તપાસ માટે આવ્યો હતો.
હા હા, કેવું છે સેવાઓ અહીં આ જે કેમ્પમાં બધી?
મેડમની કેમ્પની સેવાઓ સારી છે.
હમ. અને શું થયું તકલીફ તમને શું હતી?
વાંચવાની તકલીફ હતી, નંબર ચેક કરાવવા માટે જ આવ્યો હતો નજીકના.
બહુ સરસ, બહુ સરસ. અને બીજા બધા દર્દીઓને, કેટલા બધા દર્દીઓ લગભગ અત્યાર સુધીમાં લાભ લે?
લગભગ મારા હું આવ્યો ત્યારથી વન ફિફ્ટી પ્લસ છે.
બહુ સારું. કેવું તમને સંતોષજનક લાગે છે?
ના, સંતોષજનક છે.
કારણ કે અમારે તમારો જે અભિપ્રાય મળે એના આધારે પ્રોત્સાહન મળતા હોય કેમ્પમાં, બરાબર છે?
અને સારું કામ. ના ના, સારું છે, મેડમનું કામ બી સારું લાગે છે.
અને તમને જે દવાને શું આપ્યું અત્યારે અહીંથી, કંઈ આપ્યું છે? ચશ્મા?
આંખમાં નાખવાના ટીપા આપ્યા છે અને ચશ્મા આપ્યા છે.
હા, બતાવજો સહેજ. અને ચશ્મા આપ્યા છે અને આંખમાં આંખમાં નાખવાના ટીપા.
ચશ્મા આપ્યા છે અને ટીપા બી આપ્યા છે આંખમાં નાખવાના.
હા હા, બરાબર છે ને? ફરી તમને કેવું લાગે, આવા પ્રકારના કેમ્પ થવા જોઈએ ને લોકોને?
હા, થવા જોઈએ ને, સારું છે મેડમનું બિહેવિયર પણ સારું છે અને
બહુ સારું, ખૂબ ખૂબ આભાર.
Thank you.